રાજુ તો કંઈ કાંઈ જ ન આવે, એ સવારમાં નીકળી જાય તે હાંજી આવે. જીતુન બાપો બાટવેથી હટાણું કરી આવ્યા કે પાસ દેવા ગતા.
મને તો બહુ ભાવે, જેને ભાવતી હોય એ કોમેન્ટ.
કઈ રીતે દવા નાખીએ. આ દવા છે નરીવાઈ.
સીતારામ, જય માતાજી. કી છે બધાને? જો કે બધાને સારું ઈ હે. હાલો, મારે નાખી નીણો. અટાણે વાગ્યા 3 ટૂંટાના. જીતલો માં દીકરો ઘડીક પોરો ખાઈ ગયા હતા, દોઢ બે થઈ ગયા હતા. હીરાવેન ઠામને વિસરા લીધા હતા. એ ભીહનાલા પદરાટા નીણ નાખતા. ના ભી જો આખી સારી નાખી દે, ખાવી ખાઈને બાકી ન ખાવી એથી હિંગડે હિંગડે નાખી દે. ઈ છે ભૂંડી હાવ. દાદા દાદા કામ કરા? જીતુભાઈ જો સાંડલો છટાડે ને માથું. હા બા, ઉખાડવાના તૈયાર થઈને આવે ગા છે ને. કાં સાંડલો? આ જો ના છે. હા જો ના. હા ભાઈ, સાંડલો છટાડે ભાઈ તો. જીતુન બાપો બાટવેથી હટાણું કરી આવ્યા કે પાસ દેવા ગતા. કામ કામ લેવાય ખાવાનામાં. ગાંઠિયા છે, ખાવાના ગાંઠિયા. મશીનનું કેમિકલ છે સારસનું. 3 પાઉન્સ લઈ લીધા. હા, જીતભાઈ ગાંઠિયા ખાવા માંડ્યો. ને આમાં છે સફરજન ને દાડી. દાડીમ તો બહુ મોટા ને ઝીણકા ઝીણકા. તો મીણું નાખે દા. રાજુ અટાણે ભાગે આવવાનો હતો બપોરે, પણ કારક આવે કીપા ભરવો હતી કે વેલો ભાગે આવી. સારા આવે પાછો ફોન નથી કર્યો. એવી પીછેથી નાખે દા નહીં. આ છે અમારો ખડ ભરવાનો હોલ. ખાર્યું હે, મેં પાડ્યું તે ધૂળ ઉડે. હાલો, એવું ભીહું નહીં નાખે દે. થોડુંક સાણા થાપા એટલે ગંધારું ગંધારું ગમાણ નહીં રે ને ડેગલી નોખી કરી દીધી હતી સાણા હું થાપા. જઈને એવું ખાવ્યું તેઓ ખાવા મેલ્યું ની શાક નાખે દા વટાણા રીંગણાનું મરચાં બે રાજુ હાટું તલ લઈએ. જઈને ઉઠે ને એવું ખાવ્યું કે આજ મારે એવડો ઓછો થઈ ગયો જો. અમારે પાર્ટી હમણાં ને તો એવડો ઓછો જઈલો થઈ ગયો અમારો. આગળ થઈ જાય, ખાઈ લીધે.
રામ રામ. તો હાલો સેવું ખાવા. મને તો બહુ ભાવે. જેને ભાવતી હોય એ કોમેન્ટ કરજો, લાઈક ને શેર કરજો, ભૂલતા નહીં.
તારે ખાવી હેવું? હા, ખોરામાં એટલે ભાઈ. હા, જીતુભાઈ અમારા જટ એવું ખાવ્યું ને એવું ઠટ્યું ને. જયભાઈ એક દુકાળે લીધી, બીજી ઉઠારવા મેલી હતી, બીજી ચાલુ કર્યું. હાલો, અમે હમણાં ગાને જ કે દુઈના જમરૂખડીમાં ચીકુડીમાં નાટો મારવા. ઘરના કામને વાહે ટાણા આટો મારે આવીએ. હું જીતુભાઈ ઢોરિયામાં પાણી વાળું બાંધે દા, ભૂંગળું તો વારે દા. જીતની કે સંભળ પહેરતી ન પહેર્યા ને જમણ કે તેડે લેતી તેડો તાર થયું. ને અહીંયા સેલો ક્યારે ઠાવકો વાટ છડે ગોસ ખેરે તા નકર તો ઓછો વાઢ હોય. અહીંયા હાવ નારિયેળીયુંમાં હાવ ખૂબી આવે ને તો તાલિયા જ વળતા જાય વાંદરા. ધોરી દવા તા સાટે થોડાક દિન થોડાક દી રાજુ. એમાં તો નીકળવાની રસ્તો ને જેટલા કી કર્યું નીકળું ખડ હાવ ભેગો થઈ બહુ જાજુ કામને વાહે હોય તી એકલી. રાજુ તો કઈ કાંઈ જ ન આવે, ઈ સવારમાં નીકળે જાય તી હાંજી આવે. સંપલ ના પહેરાયો જો આ ઘસે થઈ ગઈ. તાલિયા કાપવાથી નીકળ્યા ને ને જીતુભાઈ ને આ ઉભાડે દા આ જમરૂ ખાઈ તો ગોતે દા મારા દીકરાને. એટલે ખેરે તો આવી તો કઈ નહોતું એક દીતા. હજે ઝીણકા ઝીણકા છે, કોક કોક છે આજ ખેરે બહુ નથી આવ્યા હજે. એ પાછા ફાલ આવે, ફૂલ ઉઘડી ને પછી જમરૂ ખાઈ યારા વરે પાછા. નાના નારિયેળી થડ બહુ જાડું થઈ ગયું, હજે કંઈ આવતું નથી એમાં. અહીં પણ મોટી થઈ ગઈ ને એટલું થડ પારવાઈ ગયું.
ખડી માં તો કઈ નથી દેખાતું. પછી કુમ જોવાય, પછી કુમમાં શીકું તો આવે પણ મોટા નથી થતા. કોઈ દી એક શીકું તોડે ને ખાધું નથી કે શીકું આવ્યું આવે તો કે દુઈને, પણ પાકતા ને. હાલ હું ગોતે દા આવા તું ના રે. કાસા એવડે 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 એવડા થાય, પાકતા ને પાકતા શેકલા ખાઈ જતા. કે પછી એક તો કૂતરું એવા થયું તે હેઠેથી તો આખા તોડે તોડે ને ખાઈ જાય કૂતરું. હવે જાતો જીતની સહકા કરે કે ગુંડા કામ કરો. એ નાના નાના જ બધા છે. શીકુ તોડવા આવ્યા કે દા જમરૂક તોડવા આવ્યા? શીખવું હોય તો તોડવા આવ્યા. જીતું ભૂખો થયો કે જાતા કેતા હવે જાતો વાં બેઠો વિકમ બાપાને ઘેર, તેનાથી સહકા કરે, ગુંડા કામ કરો. મસ્ત ત્રોપો તોડદા જીતુભાઈ ની ઓહણ આવે એટલે કે પીવો. હા, આ તો નાના છે જરાક. પેલા ગાવની લૂમ છે ને હારિયો જો એવડો, ત્યાંથી તોડે દા. નથી તોડવો? નથી. હા, કી પી તું? મોમાં ઠીક. એક પીવો કે બે? હે, બે પીવા. જઈલા હાટું તોડવો? જઈલા હાટું તોડવો? હે, હા તોડ લઈએ. તો બાપા હાટું તોડવો? બાપા હાટું. એ જાતા હાટું તોડવો? બધાય હાટું. કેટલા થાય તો? બે. બે આવડે, બીજું કઈ નથી આવડતું. બે જી હોય કઈ. હા, તોડ દો. ચાર ત્રોપા તોડે આવ્યા. જીતું ફોડે દે. સલીક તો ભર્યો. જીતુભાઈ બેહે ગયો. હાલો, જરાક અધૂરો રહ્યો ગ્લાસ. હાલે પીએલે જીતુભાઈ. પીહે તાગડી થોડોક જ નાયડ હોય કે પીવો. અહીં તો શરદી હે ને, હારો શરદીનો ત્રોપો કઈ શરદી મેટે જઈને જતો. હાલે પીવો એમ પીવો. હાલે તો પીવા માંડ.
હલો, રામ રામ સીતારામ બધા જઈ રહ્યા ને. તો આજ હું તમને દવામાં છે આ એ દેખાડા કે અમે કઈ રીતે છાંટીએ અને કઈ રીતે દવા નાખીએ. આ દવા છે નિર્વાહીની છે આપણે ચણામાં. એવા 50 ml 50 નાખવાની ને, 50 ml નાખવાની છે. તો આપણે 13 પંપ હમાય એટલે 650 ભરે માપિયામાં.
નાખી દઈએ. અટાણે તો આપણે આ બેયમાં નાખવી પડે. જો પેલા પાણી ભર્યા પહેલા ગમે એમાં એકમાં નાખી દઈએ તો હાલે. ને આ છે અંટાર, આનું કામ બહુ સારું છે. 2-3 વર્ષ ત્યાં છાંટા હું એ ફરિયાદ આવીને હવે આપણી કઈ દવા કાર કઈ બધી ખબર હોય થોડીક ત્યાં. આ હવે 325 13 પંપ લેખે તો આ રીતની નાખી દેવાનું. આ બે હો અહીંયા છે, પંપ ભરીએ તો 13 પંપ નીકળે. ને આપણે કાલે મણા હજાર પાણી લાગ્યું, આપણે ઓછે થઈ ગયો શરદીમાન તાવમાન, અને ઓર્ડર લીધા હોય તો પૂરા કરવા પડે. એ કઈ ખેડૂતને જોવાનું હોય ને. આ બનાવટ 100% આપણી ઘરની પોતાની જ છે, કઈથી કઈ જોવે ને કે નથી બનાવ્યું. પણ એક મજા એ છે કે કઈ ઉતરવું કે ન પડે. આ બેઠા બેઠા બધો કંટ્રોલ આપણા હાથમાં રહે. જો આ રીતની ખુલે જાય, ઉતરવું કે કઈ ન પડે. અને આ પંપના ટાઈટ કરી દઈએ એટલે પંપ થઈ જાય ચાલુ. નસલીએ મૂકો એવો.
તો આ રીતની દવા છાંટીએ. જો કોઈની પણ કંઈ પણ જાણવું હોય, પંપ કયો લેવો, કઈ રીતનું પ્રેશર સેટ કરવું, આ તે બધું, તો કોમેન્ટ કરજો. ને અહીં જો કે કોઈની સલાહ નથી દેતો, આ ધંધામાં ઇન્કમ સારી છે પણ રિસ્કી છે થોડીક દવા લાગવાની, આગળ જતા નુકસાનની, પણ સારું છે. જો કોઈને કંઈ જાણકારી જોતી હોય તો કોમેન્ટ કરજો, જવાબ દઈ દઈશું. રેડી.